તો દોસ્તો, એક એવું કાર્ય જે આપણને સૌને ઉડીને આંખે વળગે છે, વૃક્ષ વેદનાને વૃક્ષ વંદનામાં ફેરવી છે. વૃક્ષ વેદનાને જેણે વૃક્ષ વંદનામાં ફેરવી છે. મારે કહેવું જોઈએ કે જીવન શબ્દનો અગર કોઈ બેકઅપ હોય, શંકરભાઈ સાહેબ, જીવન એ શબ્દનો કોઈ બેકઅપ હોય તો એ વન છે. અને વન માટે આપણે જે કર્યું છે કોઈ કરી શક્યું નથી. હે માનવી, તારાથી હજુ ક્યાં જગાય છે? માત્ર વૃક્ષો નહીં, સાથે છાંયડો કપાય છે. હે માનવી, અહીં કેમ ઇમારતો ચણાય છે? માત્ર વૃક્ષો નહીં પણ અહીં નવજીવન કપાય છે. પણ હવે બનાસની વાટે વૃક્ષો માટે પર્યાવરણ કાજે એક વ્યક્તિના પ્રયાસો જોઈ સહજ કહીશ કે હે માનવી, હે માનવી, સારું કરનારનું કાર્ય સવાય છે. વનજીવન કે જીવન વન બધું સચવાય છે. આપનું અભિયાન જોઈ, આપનું અભિયાન જોઈ ભીતરથી છમ લીલા થવાય છે, ભીતરથી છમ લીલા થવાય છે. આપ શ્રી સાહેબને વિનંતી કરું કે આપ આવશો.
માસ્તર છે ને? બહુ સરસ.